હવે આજે આપણે ઉદાહરણ 4.5 જોઈએ. ઉદાહરણ 4.5, જેની રકમ છે આકૃતિ 4.6માં દર્શાવ્યા મુજબ બે એક સમાન બિલિયર્ડ બોલ એક દ્રઢ દિવાલ પર સમાન ઝડપથી અને જુદા જુદા કોણે અથડાઈને ઝડપમાં કોઈ ફેરફાર વિના પરાવર્તન પામે છે. તો અહીંયા બે એક્ઝામ્પલ આપેલા છે. એક, દરેક બોલને લીધે દિવાલ પર લાગતા બળની દિશા કઈ હશે? બળની દિશા કઈ હશે? ત્યાર પછી બીજો એક્ઝામ્પલ છે, દિવાલ વડે બંને બોલ પર લગાડેલ આઘાતનો માનનો ગુણોત્તર શોધો. તો અહીંયા આપણે બે એક્ઝામ્પલ ભણવાના છે. તો સૌથી પહેલા આકૃતિ ડ્રો કરી દઈએ. તો શું છે આકૃતિ? તો અહીંયા દિવાલ છે, અહીંયા માની લો કે દિવાલ આ રીતે દિવાલ આપેલી છે. હવે અહીંયાથી જે આકૃતિ આપેલી છે, તો અહીંયાથી આ દિશામાં દડો જાય છે, આ દિશામાં આગળની તરફ. અહીંયા શું ટકરાઈને, એટલે અહીંયાથી જાય છે, એટલે અહીંયા પ્રારંભિક ઝડપ આપણે યુ કહી દઈએ અને પાછું ટકરાઈને પાછો આવે છે એટલે એની ઝડપ વી કહી દઈએ, અંતિમ ઝડપ. આ થઈ ગયું. હવે અહીંયા શું કહ્યું છે આપણને? શું શોધવાનું કહ્યું છે? બળનો આઘાત. શું કહ્યું છે? બળની દિશા કઈ હશે? દિવાલ પર બોલને લીધે દિવાલ પર લાગતા બળની દિશા કઈ હશે? બળની દિશા શોધવાની છે. તો બળની દિશા એટલે અહીંયા તમારે શું શોધવાનું છે? તમારે બળનો આઘાત શોધવાનો છે. બળનો આઘાત, બળ અહીંયા લાગે છે, બળ લાગે છે એટલે અહીંયા જઈને પાછો આવે છે, એટલે બળનો આઘાત કહેવાય. આમ ટાઈમ લાગે ને જવા માટે થોડોક સમય, પણ અહીંયા સમય આપેલો નથી. તો અહીંયા બળનો આઘાત એટલે શું થાય? ડેલ્ટા પી. તો અહીંયા આપણે શું કરવાનું છે? ડેલ્ટા પી શોધવાનું છે. તો ડેલ્ટા પી એટલે અંતિમ વેગમાન માઇનસ પ્રારંભિક વેગમાન પીઆઈ. આ શોધીશું એટલે મળી જશે. હવે અહીંયા દર નથી આપેલું, તો અહીંયા આપણે ધારી દઈએ તો ધારો કે બોલનું દર એમ તથા તેનો પ્રારંભિક વેગ, તેનો પ્રારંભિક વેગ યુ છે, પ્રારંભિક વેગનું મૂલ્ય યુ છે. આ થઈ ગયું. હવે પ્રારંભિક વેગ અહીંયા તમે ડ્રો કરો તો અહીંયા આ જે આ દિવાલ છે એ તમારે આ રીતના છે અને અહીંયા આ રીતના, તો એક્સ વાય સમતલ જેવું બને છે. એટલે તમારે એક્સ એમ પણ લખવું પડે, વાય એમ પણ લખવું પડે. પણ અહીંયાથી દડો આ એક્સ દિશામાં જાય છે, તમે આ રીતના ડ્રો કરી નાખો તો એક્સ વાય સમતલ બની જાય. તો અહીંયા જાય છે અને પાછો આવે છે, તો અહીંયા એક્સ જ છે, એક્સ એમ ઉપર જ ગતિ કરે છે. તો તમે એક્સ ઘટક એકલો લખી શકો છો, પણ આપણે એનો બંને ઘટક લખવાનો ટ્રાય કરીએ છીએ સમજાવવા માટે. તો અહીંયા પ્રારંભિક વેગ વીઆઈ સદિશ, વીઆઈ સદિશ is equal to એનો આઈ લખેલો છે એટલે પ્રારંભિક વેગ, એનો એક્સ ઘટક. હવે આઈ કેપ આવે, એક્સ ઘટક એટલે આઈ કેપ. એવી રીતે વી એનો આઈનો વાય ઘટક અને અહીંયા જે કેપ આવે. પણ અહીંયા જે કેપમાં તો કોઈ ગતિ કરતું જ નથી, અહીંયા એક્સ કેપમાં જ ગતિ કરે છે. તો આ ભાગ શું થઈ જશે? જીરો થઈ જશે. અને અહીંયા આ ભાગ શું થઈ જશે? જીરો થઈ જશે. અને આ આઈ ઘટક છે એ શું થશે? પ્રારંભિક વેગ છે તો યુ થઈ જશે. તો અહીંયા શું થશે? You I cap. આ થઈ ગયું. હવે અંતિમ વેગ શોધી લઈએ. શું કરીએ? અંતિમ વેગ વી એફ લખી દઈએ. એફ એટલે ફાઇનલ. તો અહીંયા વી એફ લખેલો છે, તો અહીંયા વી એફ એક્સ, એક્સ ઘટક એટલે આઈ કેપ, વી એફ વાય એટલે જે કેપ. આ થઈ ગયું. હવે અહીંયા આ એક્સ એટલે આ ધન દિશા કહેવાય અને અહીંયાથી પાછું આવે એટલે શું કહેવાય? ઋણ એક્સ કહેવાય. તો હવે અહીંયા જઈને પાછું આવે છે એટલે વાય ઘટક છે, શું ઋણ છે, ઋણ એક્સ દિશામાં ગતિ કરે છે. એટલે અહીંયા તમારે વી શું આવશે? વી એફ અંતિમ વેગ એટલે આપણે અહીંયા શું આવશે? યુ જ બતાવેલું છે. અહીંયા આ વી છે, પણ એના જેટલી જ ઝડપમાં બદલાવ થવો જોઈએ નહીં, જેટલી ઝડપ હોય એટલી જ ઝડપ પાછું આવવું જોઈએ. તો અહીંયા શું થશે? માઇનસ you I cap. અને આ ભાગ પણ શું થશે? વાય ઘટક વાળો જીરો થઈ જશે. આ થઈ ગયું. હવે પ્રારંભિક વેગમાન શોધી લઈએ. પ્રારંભિક વેગમાન પીઆઈ is equal શું થાય? એમ વીઆઈ. આ થઈ ગયું. તો એમ એટલે એમ તો એમને જ હશે. વીઆઈની કિંમત શું છે? યુ છે. તો યુ આવી ગયો અને આઈ કેપ આવી ગયો. તેવી રીતે અંતિમ વેગમાન PF is equal to શું થશે? એમ વી એફ. તો એમ તો એમને એમ આવી જશે. વીએફની કિંમત શું છે? વીએફની માઇનસ you છે, તો માઇનસ આગળ લઈ દઈએ, યુ લખી દઈએ અને અહીંયા આઈ કેપ. આ થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? બળનો આઘાત એટલે વેગમાનનો ફેરફાર. તો અહીંયા બળનો આઘાત શોધી દઈએ. બળનો આઘાત એ જ વેગમાનનો ફેરફાર છે. તો અહીંયા બળનો આઘાત is equal to વેગમાનનો ફેરફાર. આ પહેલા એક્ઝામ્પલ ગણીએ છીએ આપણે વેગમાનનો ફેરફાર. તો અહીંયા delta P is equal to PF minus PI. તો અંતિમ વેગમાન શું છે? અંતિમ વેગમાન માઇનસ, અહીંયા લખી દઈએ minus M U I cap, અને અહીંયા માઇનસ તો છે જ, સૂત્રનો માઇનસ, અને પીઆઈની કિંમત શું છે? M U I cap. તો minus M U minus M U, તો માઇનસ ટુ શું થઈ ગયું? ટુ થઈ ગયું. કિંમત સરખી હોય તો માઇનસ એક માઇનસ બે માઇનસ એક માઇનસ એક શું થાય? માઇનસ બે થઈ ગયું. એમ you I cap. તો અહીંયા તમને ખબર છે કે અહીંયા ઋણ નિશાની શું શું સૂચવે છે? અહીં તમે લખજો ઋણ નિશાની, ઋણ નિશાની શું શું સૂચવે છે? તો અહીંયા દિવાલ બોલ પર બળ લગાડે છે. શું બતાવે છે? ઋણ નિશાની દિવાલ બોલ પર બળ લગાડે. તો અહીંયા ધન આપણે તો શું શોધવાનું છે? બોલ દિવાલ પર બળ લગાડે તો તમને ખબર છે, પરંતુ આપણે તો બોલ વડે દિવાલ પર લાગતું બળ શોધવાનું છે. શું કરવાનું છે? દિશા શોધવાની છે. એટલે દિવાલ બોલ વડે દિવાલ પર લાગતું બળ એ મૂલ્ય શું હોય? સમાન હોય, મૂલ્ય સમાન અને દિશા વિરુદ્ધ, વિરુદ્ધ. તો બોલ વડે લાગતું શું હશે? આ અહીંયા ઋણ બતાવે છે, ઋણ દિશા એટલે માઇનસ એક્સ દિશા છે. શું હશે? માઇનસ એક્સ દિશા. પણ દિવાલ બોલ વડે, દિવાલ બોલ પર, પણ આપણે શું શોધવાનું છે? બોલ વડે દિવાલ પર, દિવાલ પર, તો સમાન મૂલ્ય પરસ્પર વિરુદ્ધ દિશા હશે, તો માઇનસ એક્સ દિશા હશે. તો અહીંયા બોલ વડે દિવાલ પર લાગતું બળ, પર લાગતું બળ શું હશે? ધન એક્સ દિશામાં હશે, ધન એક્સ દિશામાં હશે. તો અહીં બળનું મૂલ્ય શોધી શકાશે નહીં, કારણ કે પ્રશ્નમાં સંઘાત માટેનો શું થાય છે? અહીંયા બોલ અહીંયા દિવાલ સાથે અથડામણ અનુભવે છે, ટકરાય છે, તો અહીં સમયગાળો આપેલો નથી એટલે આપણે બળનું મૂલ્ય શોધી શકતા નથી. હવે બીજો દાખલો છે, તો એના માટે તમે અહીંયા બીજી રકમ આપેલી છે તમને, એ પણ આપણે શોધી લઈએ. એના પહેલાં તમે આટલો વિડીયોને પોસ્ટ કરીને લખી દઈએ, આપણે ભૂસીને બીજી આકૃતિ ડ્રો કરીએ છીએ. હવે અહીંયા બીજી આકૃતિ આપેલી છે, એના માટે પણ આપણે બળનો આઘાત જ શોધવાનો છે. તો હવે અહીંયા જે દડો છે એ તમે જોશો તો આ દિશામાં ગતિ કરતી કરતી કરતો આગળ જાય છે, આગળ, એટલે એની દિશા આ તરફ બતાવે છે, આ તરફ. જે અહીંયા ટકરાઈને આવી જશે તો આની દિશા આ તરફ હશે. એટલે અહીંયા તમે જોવા જશો તો આ દિશામાં આવે, તો અહીંયા પ્રારંભિક વેગ આ થશે અને અંતિમ વેગ આ થશે, આ થઈ ગયું. હવે અહીંયા તમારે ચરણ યાદ રાખવાનું, તો અહીંયા ધન એક્સ હોય, અહીંયા ધન વાય હોય, અહીંયા ઋણ એક્સ હોય, અહીંયા ઋણ વાય હોય. તો અહીંયા તમારે મૂલ્ય યાદ રાખવા પડશે. અહીંયા વચ્ચે આવી ગયું એટલે તમારે એક્સ અને વાય ઘટક બંને લખવા પડશે. તો હવે અહીંયા પ્રારંભિક વેગ લખીએ આપણે. તો હવે દર તો આપણે એમ ધારેલું છે એને જ રહેશે. તો હવે પ્રારંભિક વેગ લખીએ, તો પ્રારંભિક વેગ શું આવશે? વીઆઈ, વીઆઈ સદિશ is equal to, હવે આ દિશામાં આવી ગયું, પહેલું ચરણ, બીજું, ત્રીજું ને અહીંયા ચોથું. તો ચોથા ચરણમાં અહીંયા જુઓ આ શું છે? આ એક્સ દિશા છે, અહીંયા એક્સ અને વાય, પહેલું એક્સ આવે પછી વાય આવે, તો અહીંયા એક્સ છે, તો શું આવે એક્સ ઘટક માટે? તો અહીંયા વેગ, અહીંયા વીઆઈ, પણ આપણે વેગ શું આપેલું છે? સમાન મૂલ્યનો વેગ આપેલો છે, તો યુ જ લેવાનો છે વેગ. તો યુ અહીંયા થીટા 30 આપેલા છે, તો અહીંયા થીટા 30 જ રહેશે. અહીંયા યુગ્મ કોણ બનશે અહીંયા આ રીતના.
અનુકોણ કેવા કોક છે. તો અહીંયા શું થશે? 30 બની જશે ખૂણો. તો હવે યુ પ્રારંભિક વેગ એનો શું આવશે? આનો ઘટક જ આવશે, એક્સ ઘટક. તો આપણે એક્સ ઘટક લખીશું, પછી વાય ઘટક સરવાળો કરીને લખીશું. તો કોસ 30 આઈ કેપ શું થશે? પછી અહીંયા વાય ઘટક, તો અહીંયા પ્લસ કરીને લખીએ, પણ એની દિશા બતાવવાની છે. વાય ઘટક એટલે ઋણ છે. અહીંયા you cos 30 જે કેપ, પણ જે કેપ શું છે? ઋણ છે. આ વાયની દિશા છે એટલે વાય જે કેપ આવે. તો અહીંયા શું થશે? પ્રારંભિક વેગ VI is equal to U cos 30 i cap, બસ આ માઇનસ આગળ આવી જશે તો માઇનસ you cos 30 જે કેપ. આ થઈ ગયું પ્રારંભિક વેગ. હવે અંતિમ વેગ શોધી દઈએ. અંતિમ વેગ વીએફ સદિશ is equal to, હવે આ દિશા, આ ત્રીજું ચરણ છે, તો અહીંયા માઇનસ, અહીંયા પણ માઇનસ, તો બંને શું આવશે? માઇનસ આવશે. તો you cos 30 minus I cap આ થઈ ગયું, પ્લસ you cos 30 minus જે કેપ આ થઈ ગયું. માઇનસ બંનેમાં શું કરી? આગળ લાવી દેવાનું. તો અહીંયા વીએફ સદિશ is equal to minus U cos 30 i cap minus U cos 30 j cap આ થઈ ગયું. હવે પ્રારંભિક વેગમાન શોધી લેવાનું. શું કરવાનું? આપણે બળનો આઘાત જ શોધવાનું છે, પહેલામાં શોધ્યું એવી રીતે. તો પ્રારંભિક વેગમાન તો શું આવશે? પીઆઈ સદિશ is equal, અહીંયા આ વીઆઈ સદિશ, તો એમ વીઆઈ સદિશ એમ થઈ ગયું. તો અહીંયા પીઆઈ સદિશ is equal to M વીઆઈની કિંમત લખી દઈએ. તો વીઆઈની કિંમત શું છે? આ છે, આ લખી દઈએ. તો you cos 30 I cap minus U cos 30 j cap. હવે એમ વડે બંનેનો ગુણાકાર કરી દઈએ, બંને સાથે, આની સાથે પણ આની સાથે. તો શું થશે? એમ you cos 30 I cap minus M U cos 30 j cap. આ થઈ ગયું. આ પ્રારંભિક વેગમાન મળી ગયું. હવે અંતિમ વેગમાન શોધી લઈએ. અંતિમ વેગમાન પી એફ સદિશ is equal to M VF સદિશ થાય, એમ વી પણ અંતિમ છે, એફ લખેલું છે ફાઇનલ માટે. હવે પીએફ સદિશ is equal to શું થશે? એમ વીએફની કિંમત શું છે? આ છે, તો આ લખી દઈએ અહીંયા માઇનસ you cos 30 I cap આ કિંમત આ થઈ ગયું. હવે માઇનસ તો માઇનસ you, you cos 30 જે કેપ આ થઈ ગયું. હવે બંને બંને ગુણાકાર કરી દઈએ, માઇનસ એમ યુ, અહીંયા પહેલાં એમ ગુણાશે, ત્યાર પછી અહીંયા ગુણાશે, તો એમ you cos 30 I cap, પછી અહીંયા માઇનસ છે તો માઇનસ પણ એમ અહીંયા ગુણાશે, એમ you cos 30 જે કેપ આ થઈ ગયું. હવે આપણે બળનો આઘાત શોધવાનો છે. તો પહેલામાં શોધીએ એવી રીતે બળનો આઘાત.
બળનો આઘાત. તો બળનો આઘાત is equal to વેગમાનનો ફેરફાર. તો વેગમાનનો ફેરફાર એટલે ડેલ્ટા પી. તો અંતિમ વેગમાન માઇનસ પ્રારંભિક વેગમાન. તો અંતિમ વેગમાન માઇનસ પ્રારંભિક વેગમાન થઈ ગયું. હવે અહીં કિંમતો મૂકવાની છે. અંતિમ વેગમાનની કિંમત આ જે મળી છે એ મૂકવાની છે. શું કરવાની છે? આ જે કિંમત મળી છે એ જ મૂકવાની છે. તો અહીંયા પીએફની કિંમત મૂકીએ તો શું થશે? Minus M U cos 30 i cap, cos 30 i cap. હવે આ માઇનસ કિંમત મૂકવાની, minus M U cos 30 j cap. આ થઈ ગયું. હવે આ સૂત્રનો માઇનસ છે એ મૂકવાનો. હવે આ જે પીઆઈની કિંમત તમે મૂકશો એ કૌંસમાં મૂકવાની, કારણ કે અહીંયા માઇનસ છે તો માઇનસ અંદર જશે એટલે બધું ફેરફાર કરીને જશે. આ અહીંયા માઇનસ છે, સૂત્રનો માઇનસ. એટલે આ જે પીઆઈની કિંમત મૂકો એ કૌંસમાં મૂકવાની છે. પીઆઈની કિંમત શું છે? એમ you cos 30 i cap, M U cos 30 i cap, આ પીઆઈની minus M U cos 30 j cap, 30 j cap. આ થઈ ગયું. હવે આ કિંમત એમને જ લખવાની અને આ માઇનસ છે એ અંદર દાખલ કરવાની, એટલે આ પ્લસ વાળું માઇનસ થઈ જશે અને માઇનસ વાળું પ્લસ થઈ જશે. તો હવે અહીંયા માઇનસ એમ you cos 30 i cap minus M U cos 30 j cap. હવે આ માઇનસ અંદર જશે તો આ પ્લસ છે, અહીંયા પ્લસ, એ માઇનસ છે, માઇનસ એમ you cos 30 I cap. આ માઇનસ અહીંયા જશે એટલે માઇનસ ને આ માઇનસ પ્લસ થઈ જશે, plus M U cos 30 j cap. આ થઈ ગયું. કોઈ કૌંસ અહીંયા ના કરવાનું. હવે જે સમાન હોય તમે કેન્સલ કરી શકો છો, પ્લસ માઇનસ વાળું કેન્સલ થાય. અહીંયા જો પ્લસ છે તો એમ you cos 30 જે કેપ, તો અહીંયા એમ you cos 30 જે કેપ, તો એમ you cos 30 જે 30 કેપ, આ સમાન છે, આ કેન્સલ, આ કેન્સલ, પ્લસ માઇનસ કેન્સલ. તો વધ્યું શું હવે? માઇનસ એમ you cos 30 I cap અને આ ભાગ વધ્યો માઇનસ એમ you cos 30 I cap. તો અહીંયા તો જુઓ, minus M U minus M U, cos 30 i cap, cos 30 i cap બંને સમાન છે, તો એક અને એક શું થઈ જશે? બે થઈ જશે. તો એક અને એક બે, માઇનસ બે એમ you cos 30 I cap. આ થઈ ગઈ. હવે અહીંયા માઇનસ ટુ તો એમના એમ પણ એમના, યુ પણ એમના, પણ કોસ 30ની કિંમત શું થાય? તો સાઇન 60ની કિંમત. તો સાઇન 60ની કિંમત તમને ખબર છે √3/2 i cap. હવે ટુ ટુ કેન્સલ, તો શું વધ્યું અહીંયા? માઇનસ એમ યુ, અહીંયા રૂટ થ્રી છે, આગળ લખી દઈએ તો minus √3 M U I cap. તો આ તમને મળ્યું મૂલ્ય. તો આ ઋણ નિશાની શું બતાવે છે? ઋણ નિશાની અહીંયા ઋણ નિશાની છે એ બતાવે છે દિવાલ વડે બોલ પર લાગતું બળ. તેથી એટલે મતલબ કે આ ઋણ નિશાની છે, લાગતું બળ શું હશે? દિવાલ વડે બોલ પર, દિવાલ વડે બોલ પર એટલે ઋણ એક્સ દિશા, લાગતું બળની દિશા ઋણ એક્સ દિશા. તો હવે આપણે તો શું શોધવાનું છે? સમાન મૂલ્ય અને પરસ્પર વિરુદ્ધ દિશા. સમાન મૂલ્ય તો આ માઇનસ મૂલ્ય છે, તો અહીંયા એટલું જ આ માઇનસ રૂટ થ્રી બળ છે, એટલું જ બળ લાગશે. આ ઋણ વિરુદ્ધ પરસ્પર વિરુદ્ધ દિશા, તો અહીંયા માઇનસ છે, તો અહીંયા શું આવશે? પ્લસ દિશા આવશે. તેથી દડા વડે બોલ પર લાગતું બળ શું હશે? પ્લસ એક્સ દિશામાં હશે. તો આ થઈ ગયું. હવે અહીંયા જુઓ, તો આ આપણે જે શોધ્યું વેગમાનનો ફેરફાર એ આ સમીકરણ નંબર 2 આપી દેજો. અને પહેલી આકૃતિ જે ડ્રો કરી હતી એમાં જે બળ મળ્યું હતું એક, તેમાં બળનું મૂલ્ય કેટલું મળ્યું હતું? બળનું તો -2 mu I cap આ મળ્યું હતું. બંનેનો ગુણોત્તર શોધવાનો છે, તો વિડીયોની પોસ્ટ કરીને અહીંયા સુધી લખી લો, પછી આપણે પહેલાની બીજાની કિંમતો લખી અને ગુણોત્તર પણ શોધી લઈએ. આપણે પહેલી આકૃતિમાં જે કિંમત મળી હતી વેગમાનનો ફેરફાર ડેલ્ટા પી is equal to શું મળ્યું હતું? તો અહીંયા -2 mu મળ્યો હતો આઈ કેપ. અને બીજા આકૃતિના અંદર વેગમાનનો ફેરફાર કેટલો મળ્યો હતો? -√3 mu I cap મળ્યો હતો. આ થઈ ગયું. હવે આપણે જે બીજો દાખલો છે એક્ઝામ્પલ, એના અંદર શું કર્યું છે? તો એ એટલે અહીંયા એ હતો અને અહીંયા બી હતો. એ અને બી બંને કિસ્સા માટે, બંને કિસ્સાઓમાં બોલ પર લાગતા બળનો આઘાતનો ગુણોત્તર શોધવો. અહીંયા ગુણોત્તર શોધવાનું કયું છે, આપણે ગુણોત્તર શોધી દઈએ. તો ગુણોત્તર is equal to શું થાય? તો પહેલાની કિંમત અને બીજાની કિંમતનો ગુણોત્તર. તો -2 mu I cap અને અહીંયા -√3 mu I cap. હવે ઉપર નીચે જે કેન્સલ થતું એ કેન્સલ કરી દઈએ, તો I cap cancel, mu cancel, તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. પર શું વધ્યું? 2 અપોન રૂટ થ્રી. તો આ મળ્યું, અથવા તમે આ રીતે પણ લખી શકો છો 2 જેમ રૂટ થ્રી. તો આ શું બતાવે છે? ભાગાકાર બતાવે છે. હવે તમને ખબર છે 2 છેદમાં રૂટ થ્રીની કિંમત કેટલી છે? 1.73. ના ખબર પડે તો અહીંયા તો રૂટ થ્રી કરી દેવાના, રૂટ થ્રી 1.73 આવી ગયા, તો અહીંયા 1.73. હવે આ બંનેનો ભાગાકાર કરો તમે તો 2 ભાગ્યા 1.73, તો 2 ભાગ્યા 1.73 તો કેટલો આવશે? 1.15 અથવા 1.16, 1.15, 1.15. આ 5 મોટા છે, અહીંયા તમે એક વધારી શકો છો તો 1.2. તો આ આપણને આ રીતના જવાબ મળી શકે છે. ગુણોત્તરમાં બતાવે તો આ રીતના બતાવી શકો છો અને ડાયરેક્ટ પોઈન્ટમાં જવાબ બતાવવાનો હોય તો તમે આ રીતના બતાવી શકો છો. તો આ શું છે? 1.15 છે અથવા 1.2 બતાવી શકો છો. તો આ હતું ઉદાહરણ આપણું 4.5. જે ગમ્યું હતું તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલા બેલ આઇકન ઓન કરી ઓલ સિલેક્ટ કરી લેજો. ત્યાર પછી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક પણ હશે, તો ત્યાં પણ જરૂરથી જોઈન થઈ જવું.